નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના પ્રગતિ મેદાનમાં વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી હતી. આ કાર્યક્રમમાં પીએમ સાથે લગભગ 3000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી વિદ્યાર્થીઓ અને શિક્ષક આ ઇવેન્ટમાં ઓનલાઈન જોડાયા હતા. આ ઉપરાંત દેશની 100 એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ EMRSના બાળકો પણ સામેલ થયા હતા. પ્રધાનમંત્રીએ કહ્યું કે વ્યક્તિએ શરીરને સૂર્યપ્રકાશથી રિચાર્જ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ઊંઘને ક્યારેય ઓછી ના આંકશો, આપણે પૂરતી ઊંઘ લેવી જોઈએ. પરીક્ષાઓને કારણે રાતોરાત અભ્યાસ ન કરવો જોઈએ, એનાથી તણાવ વધે છે. રીલ્સ જોવાને કારણે રાતે ઊંઘ ઓછી થાય તે યોગ્ય નથી. પ્રધાનમંત્રીએ આગળ કહ્યું કે સાઉન્ડ સ્લીપ મહત્વપૂર્ણ છે. ઊંઘ ખૂબ ઊંડી હોવી જોઈએ. પલંગ પર સૂતાની સાથે જ હું 30 સેકન્ડની અંદર ગાઢ નિંદ્રામાં સરી જાઉં છું. જ્યારે હું જાગું છું ત્યારે હું સંપૂર્ણપણે જાગું છું અને જ્યારે હું સૂઈ રહ્યો હોઉં છું ત્યારે હું સંપૂર્ણ રીતે ઊંઘી ગયો હોઉં છું. એટલું જ નહીં, તેમણે દરરોજ બે બેઝિક શારીરિક કસરત કરવાનું પણ કહ્યું. આગળના સમાચાર જોઈએ તો નર્મદા જિલ્લામાંથી મોટા સમાચાર સામે આવે છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પત્ની શકુંતલા વસાવાની જામીન અરજીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. શકુંતલા વસાવાની જામીન માટેની અરજી સેશન્સ કોર્ટમાં ગઈ હતી, જેની સુનાવણી હવે આગામી 1 ફેબ્રુઆરી 2024ના દિવસે થવાની છે. ઉલ્લેખનીય છે કે વનકર્મીઓને ધમકાવી 60,000 રૂપિયા પડાવી લેવાના ગુનામાં ધારાસભ્ય સહિત 9 આરોપીને જામીન મળી ગયા છે, જ્યારે 3ને હજી જામીન મળ્યા નથી. શકુંતલા વસાવાની જામીન અરજી આ પહેલાં સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી, જેને પાછી ખેંચીને પછીથી સેશન્સ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં આજે લઘુત્તમ પારો વધતા ઠંડીમાં આંશિક રાહત અનુભવાય છે. જો કે 11 ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બની રહ્યું છે. અમદાવાદમાં 13.9 ડિગ્રી, જ્યારે નલિયામાં 13.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ અનુસાર આગામી 4-5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જણાતો નથી. આગળના સમાચાર જોઈએ તો આજના આધુનિક યુગમાં બાળકોમાં મોબાઈલનું વર્ગન અતિવિશેષ જોવા મળે છે. બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે વિવિધ સ્કૂલો દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગણેશપુરાની પ્રાથમિક શાળાનો એક વિડીયો શેર કર્યો છે. આ શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ભણતરમાં મન પરોવાય અને શાળાઓ પ્રત્યે આકર્ષાય તે માટે રમતગમત સહિતની વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવે છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જે વિડીયો શેર કર્યો છે તેમાં બાલવાટિકા અને ધોરણ 2ના વિદ્યાર્થીઓ વચ્ચે રમાઈ રહેલી રમત દર્શાવવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ ઉમંગ અને ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. વિડીયો શેર કરતા શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે સરકારના નવા અભિગમ બાલવાટિકા અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની શ્રી ગણેશપુરા પ્રાથમિક શાળામાં બાળકો શાળા પ્રત્યે આકર્ષાય તથા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે તે હેતુસર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નું અમલીકરણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે તેની રમત હેઠળ દરરોજ કંઈક નવી અને બધાથી અલગ રમતનું આયોજન કરવામાં આવે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ભૂકંપ દરમિયાન મુસાફરોની સલામતી અને મહત્વપૂર્ણ માળખાગત સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે 28 સિસ્મોમીટર સ્થાપિત કરવામાં આવશે. અર્લી અર્થક્વેક ડિટેક્શન સિસ્ટમ એ જાપાનીઝ શિંકાનસેન ટેકનોલોજી પર આધારિત છે, જે પ્રાઇમરી વેવ્સ થકી ભૂકંપના આંચકાઓને જાણી લેશે અને ઓટોમેટિક પાવર શટડાઉન કરી નાખશે. પાવર શટડાઉન થતાની સાથે જ ઇમરજન્સી બ્રેક્સ એક્ટિવેટ થઈ જશે. અસરગ્રસ્ત વિસ્તારમાંથી પસાર થતી ટ્રેન ઊભી રહી જશે. જે 28 સિસ્મોમીટર લગાવવામાં આવનાર તેમાંથી 22ને એલાઇનમેન્ટ સાથે ઇન્સ્ટોલ કરવામાં આવશે, જેમાંથી મહારાષ્ટ્રમાં 8 અને ગુજરાતમાં 14 સિસ્મોમીટર લગાવાશે. મહારાષ્ટ્રમાં મુંબઈ, ઠાણે અને વિરારમાં, જ્યારે ગુજરાતમાં વાપી, બિલીમોરા, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, મહેમદાબાદ અને અમદાવાદમાં લગાવવામાં આવશે. ટ્રેક્શન સબસ્ટેશનો અને સ્વિચિંગ પોસ્ટમાં એલાઇનમેન્ટ માટે સિસ્મોમીટર સ્થાપિત કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન મોદીએ બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને ડર દૂર કરવા માટે આજે પરીક્ષા પે ચર્ચા અંતર્ગત સીધો સંવાદ સાધ્યો હતો. વડોદરા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તોડકાંડ મુદ્દે મોટું નિવેદન આપ્યું છે. આ કાર્યક્રમ બાદ પ્રફુલ પાનસેરિયાએ સુરતમાં ખાનગી શાળામાં આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આચરવામાં આવેલા તોડકાંડ મામલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ કોઈપણ શાળા સાથે થાય તો તે શિક્ષણ વિભાગનો સીધો સંપર્ક કરી શકે છે. આવા તોડબાજ તત્વો સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ અંતર્ગત દેશ વિદેશના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે વર્ચ્યુઅલ સંવાદ સાધ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયાની નૂતન વિદ્યાવિહાર હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 500 વિદ્યાર્થીઓને 100 શિક્ષકોની સાથે બેસીને આ પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ નિહાળવામાં જોડાયા હતા. આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એવામાં ચૂંટણી પંચ દ્વારા 15 રાજ્યોની 56 રાજ્યસભા બેઠકો પર ચૂંટણીની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ખાસ વાત એ છે કે આ 56 બેઠકો પૈકી 4 બેઠકો ગુજરાતની પણ છે. આ તમામ બેઠકો પર આગામી 27 ફેબ્રુઆરીએ મતદાન થશે. ગુજરાતના વર્તમાન 4 રાજ્યસભા સાંસદોની ટર્મ પૂરી થવા જઈ રહી છે, જેમાં ભાજપના મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા ઉપરાંત કોંગ્રેસના નારાયણ રાઠવા અને અમીબેન યાજ્ઞિકની ટર્મ પૂરી થઈ રહી છે. આથી ખાલી પડેલી આ 4 રાજ્યસભા બેઠકો પર ચૂંટણી યોજાશે. આ માટે 8 ફેબ્રુઆરીએ નોટિફિકેશન જાહેર થશે, જ્યારે 15 ફેબ્રુઆરી સુધી નામાંકન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક જ જન્મમાં એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠના દર્શન કરવા માટે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં 12થી 16 ફેબ્રુઆરી દરમિયાન મા અંબાના ચરણોમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પરિક્રમામાં આવશે તેવી ધારણા છે.
આગળના સમાચાર જોઈએ તો વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોન ખાતે ગત તારીખ 18 જાન્યુઆરીના રોજ પ્રવાસે આવેલા શાળાના બાળકો બોટિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન બોટ પલટી જતા ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 12 માસૂમ અને 2 શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ દુર્ઘટનાને આજે 12 દિવસ પૂરા થતાં વડોદરાના સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર અને મહેન્દ્રસિંહ રાઠોડે હરણી લેક ઝોન ખાતે શાસ્ત્રોક્ત વિધિવત મુંડન કરાવી 14 મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના ગાંધીનગરમાં 27 અને 28 જાન્યુઆરીના રોજ 69માં ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠિત એવોર્ડ્સને લઈને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઘણા સ્ટાર્સ ગાંધીનગર પહોંચ્યા હતા. ત્યારે હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિલ્મફેર એવોર્ડની શાનદાર સાંજને લઈને પોતાની પ્રતિક્રિયા આપતા અનુભવ શેર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફિલ્મફેર એવોર્ડ્સ 2024ને લઈને એક એક્સ પોસ્ટ શેર કરી છે. આ સાથે જ તેમણે ગુજરાત ટુરિઝમને લઈને પણ વાત કરી છે. તેમણે કેટલીક શાનદાર તસવીરો પણ શેર કરી છે. તેમણે પોસ્ટના કેપ્શનમાં લખ્યું છે કે ગુજરાત ટુરિઝમ સાથે 69માં ફિલ્મફેર એવોર્ડ 2024 એ એક અવિસ્મરણીય ઘટના હતી. ગુજરાતમાં એકસાથે સ્ટાર્સની હાજરીમાં શાનદાર સાંજ વચ્ચે પરફોર્મન્સ થયું. ગુજરાતમાં પ્રથમ વખત કાર્યક્રમનું આયોજન વધુ વિશેષ બનાવ્યું. તેમણે વિજેતાઓને અભિનંદન આપતા લખ્યું કે બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળવા બદલ ટ્વેલ્થ ફેલની ટીમને અભિનંદન. વિવિધ કેટેગરીમાં તમામ વિજેતાઓને અભિનંદન. ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડ્સ લાખો ફિલ્મ રસિકોના હૃદયમાં કાયમ માટે રહેશે. 69માં ફિલ્મફેર એવોર્ડ 2024ના વિજેતાઓનું લિસ્ટ આ પ્રમાણે છે. તમે વિડીયો પોઝ કરીને તે જોઈ શકો છો. આગળના સમાચાર જોઈએ તો મહેસાણાના સંખલપુર અનુપમ પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી સાથે બેટી બચાવો બેટી પઢાઓ બેટી ભણાવો કાર્યક્રમ અંતર્ગત છેલ્લા એક વર્ષમાં જન્મેલી 28 દીકરીઓ અને માતાઓને ગુલાબના પુષ્પોથી વધાવાઈ હતી. તેમજ દરેક બાળકીને શિક્ષક પટેલ હર્ષદભાઈ પ્રેમજીભાઈ દ્વારા 500 500 તેમજ શાળા દ્વારા રમકડાની કીટ આપી સન્માન કરાયું હતું. આગળના સમાચાર જોઈએ તો વડોદરા મહાનગર સેવા સદનનું વર્ષ 2024-25નું રૂપિયા 5523.67 કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 2023-24નું રિવાઇઝ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલા આ અંદાજપત્ર કર દર વિનાનું છે. શહેરીજનો પર કોઈ વધારાનું ટેક્સનું ભારણ નાખવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો આજે સુરત મહાનગરપાલિકાનું 2024-25નું ડ્રાફ્ટ બજેટ રજૂ થશે. ગત વર્ષે 7,848 કરોડનું બજેટ મંજૂર કરાયું હતું, જ્યારે 2024-25ના વર્ષ માટે અંદાજિત બજેટ 8,718 કરોડ રજૂ કરવામાં આવ્યું છે.
જેમાં કેપિટલ બજેટ 4121 કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીંકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક 5000 કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે 525 કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. આગળના સમાચાર જોઈએ તો લાખો ભાવિકોના હૃદયમાં દેવકક્ષાએ બિરાજમાન સદગુરુ સંત બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ મહોત્સવની ભાવનગર શહેરમાં અને વિશેષ કરીને બગદાણા ખાતે તારીખ 29 જાન્યુઆરીના રોજ ભક્તિભાવભર્યા વાતાવરણમાં ઉજવવામાં આવી. આ પ્રસંગે આશ્રમ પરિસરમાં બાપા સીતારામનો કર્ણપ્રિય નાદ ગુંજી ઉઠ્યો. હજારો ભક્તજનોની હાજરીમાં પ્રતિવર્ષ પોષ વદ ચોથના રોજ ઉજવાતા આ પુણ્યતિથિના મહોત્સવમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો કેન્દ્ર સરકારે Student Islamic Movement of India SIMI પરનો પ્રતિબંધ વધુ 5 વર્ષ માટે લંબાવવાનો આદેશ આપ્યો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કહ્યું છે કે આ સંગઠન દેશમાં શાંતિ, સૌહાર્દ અને કાયદા વ્યવસ્થા માટે જોખમરૂપ છે. ગૃહપ્રધાન અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરતા લખ્યું કે આતંકવાદ સામે ઝીરો ટોલરન્સના પીએમ મોદીના વિઝનને ધ્યાનમાં રાખી સિમી પરનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો છે. યુએપીએ અંતર્ગત આ ગેરકાયદેસર સંગઠન છે. આ સંગઠન અનેક આતંકવાદી તથા દેશના અખંડિતતા તથા શાંતિપૂર્ણ માહોલોને અવરોધિત કરતી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલું હતું. આ સંગઠન દેશની સુરક્ષા અને એકતા માટે જોખમ છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા છે. લાખોની સંખ્યામાં લોકો દરરોજ રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. દરમિયાન વૈજ્ઞાનિકોએ રામ મંદિર અંગે એક ખૂબ જ મહત્વનો અને મોટો દાવો કર્યો છે. વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે આગામી 2500 વર્ષ સુધી મોટો ભૂકંપ પણ રામ મંદિરના પાયાને હલાવી શકશે નહીં. રૂડકી સ્થિત વૈજ્ઞાનિકોએ રામ મંદિરનું અધ્યયન કર્યા બાદ કહ્યું છે કે આ મંદિર 2500 વર્ષ સુધી ભૂકંપનો સામનો કરી શકવા સક્ષમ છે. બીજા મોટા સમાચાર જોઈએ તો દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 27 જાન્યુઆરીએ રાત્રે 11:30 વાગે એક નશામાં ધૂત વ્યક્તિ બાઉન્ડ્રી ઓળંગીને રનવેમાં ઘૂસી ગયો હતો. વિમાનને પાર્કિંગ સુધી પહોંચાડનાર પાયલટની નજર સૌથી પહેલાં તેના પર પડી. તેને તરત જ એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમને જાણ કરી. ત્યારબાદ સીઆઈએસએફને જાણ કરવામાં આવી. સીઆઈએસએફે તરત જ વ્યક્તિની અટકાયત કરી. કેસની તપાસ પછી તે સમયે ફરજ પર હાજર રહેલા સીઆઈએસએફ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. દિલ્હી એરપોર્ટ પર આ ઘટના ગણતંત્ર દિવસ અને બીટિંગ રિટ્રીટ વચ્ચે બની હતી. આ દરમિયાન વીઆઈપી મુવમેન્ટના કારણે એરપોર્ટ પર સુરક્ષાને લઈને હાઈ એલર્ટ હતું. બજેટને લઈને મોટા સમાચાર જોઈએ તો બજેટ તૈયાર કરવાની લોક ઇન પ્રક્રિયા શરૂ થાય તે પહેલાં દર વર્ષે હલવા સેરેમનીનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ વખતે પણ પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. સામાન્ય રીતે બજેટ બનાવવા સાથે સંકળાયેલા અધિકારીઓ હલવા સેરેમનીમાં ભાગ લે છે.
નાણામંત્રી નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરી 2024ના રોજ લોકસભામાં વચગાળાનું બજેટ 2024 રજૂ કરશે. આ વખતે પણ બજેટ પેપરલેસ હશે. બજેટના તમામ દસ્તાવેજો બજેટ મોબાઈલ એપ પર ઉપલબ્ધ હશે. તમને જણાવી દઈએ કે બજેટ બનાવવાની પ્રક્રિયા અત્યંત ગોપનીય છે. આ પ્રક્રિયાની જટિલતાને કારણે હલવા સેરેમનીનું આયોજન માત્ર હળવો માહોલ બનાવવા માટે કરવામાં આવે છે. બજેટની તૈયારીમાં સામેલ અધિકારીઓ અને કર્મચારીઓ 1 ફેબ્રુઆરી સુધી સમગ્ર દુનિયાથી દૂર રહેશે. માત્ર નાણામંત્રી અને ઘણા વરિષ્ઠ અધિકારીઓને જ ઘરે જવાની મંજૂરી હોય છે. આગળના મોટા સમાચાર જોઈએ તો કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રવિવારે સ્પષ્ટતા કરી છે કે કોઈપણ આરક્ષિત પદ પર કોઈપણ સ્થિતિમાં સામાન્ય વર્ગની ભરતી ન કરી શકીએ. મંત્રાલયની આ સ્પષ્ટતા યુજીસીના એક કથિત ડ્રાફ્ટ પર આવી છે, જેમાં લોકો પાસેથી અભિપ્રાય મંગાવવામાં આવ્યો હતો કે ઉચ્ચ શિક્ષણ સંસ્થામાં જો એસસી અથવા એસટી અથવા ઓબીસીના અનામત પદો પર પર્યાપ્ત ઉમેદવાર મળતા નથી તો શું આ પદો પર સામાન્ય વર્ગની ભરતી કરી શકાય? આ ડ્રાફ્ટ પર આયોગને આખરી પ્રતિક્રિયા મળી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો જ્ઞાનવ્યાપી મસ્જિદ મામલે હિન્દુ પક્ષ તરફથી સુપ્રીમ કોર્ટમાં વજુખાનાનો સર્વે કરવાની માંગને લઈને અરજી કરવામાં આવી છે. હિન્દુ પક્ષનો દાવો છે કે જ્ઞાનવાપી પરિસરમાં શિવલિંગ હાજર છે. સર્વેનો આદેશ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના નિર્દેશકને આપવાની માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હિન્દુ પક્ષે કહ્યું છે કે આ સર્વે શિવલિંગને નુકસાન પહોંચાડ્યા વગર વૈજ્ઞાનિક રીતે કરવામાં આવે. હાલના વજુખાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સુરક્ષિત છે, જેમાં હિન્દુ પક્ષ આદિ વિશ્વેશ્વરનું શિવલિંગ હોવાનો દાવો કરી રહ્યા છે અને મુસ્લિમ પક્ષ તેને ફુવારો કહે છે. અરજીમાં માંગ કરવામાં આવી છે કે 2022માં સુપ્રીમ કોર્ટ દ્વારા સુરક્ષિત એવા વિસ્તારમાં એએસઆઈ સર્વે કરવામાં આવે ત્યારે વજુખાના વિસ્તારને સંરક્ષિત કરવામાં આવ્યો હતો, તેને દૂર કરવાની માંગ ઉઠી છે. બજેટમાં પીએમ કિસાન યોજનાના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. ચૂંટણી પહેલાં કેન્દ્રની મોદી સરકાર પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. 1 ફેબ્રુઆરી 2024ના રોજ વચગાળાનું બજેટ રજૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. હાલમાં આ યોજના હેઠળ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે વધારીને 8000 રૂપિયા અથવા 9000 રૂપિયા કરવામાં આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની મોટી યોજનાઓમાંની એક છે, જેમાં ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. આ યોજનાનો લાભ એવા ખેડૂતોને મળે છે જેમની પાસે 2 હેક્ટર સુધીની જમીન છે. આ રકમ સીધા ખેડૂતોના ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવે છે. ગ્રામીણ અને કૃષિ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા અને આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બજેટ સત્ર 2024-25 દરમિયાન કેન્દ્ર સરકાર સન્માન નિધિ યોજનાની રકમ 1500 રૂપિયાથી 3000 રૂપિયા કરી શકે છે. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં શ્રી રામલલ્લાની મૂર્તિને આકાર આપનાર શિલ્પકાર યોગીરાજ હવે કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણના વિશાળ સ્વરૂપનો સાક્ષાત્કાર કરશે, જેમાં મહાભારત દરમિયાન અર્જુન સાથેના સંવાદમાં શ્રી કૃષ્ણનું વિશાળ સ્વરૂપ બતાવવામાં આવશે. આમાં અર્જુન અને 4 ઘોડા સાથેનો રથ પણ જોવા મળશે.
ક્રિકેટને લઈને મોટા સમાચાર જોઈએ તો ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ પહેલાં ટીમ ઇન્ડિયાને બે મોટા ઝટકા લાગ્યા છે. રવિન્દ્ર જાડેજા અને કેએલ રાહુલ ઇજાગ્રસ્ત થયા છે અને બીજી ટેસ્ટ માટે ટીમની બહાર છે. બીસીસીઆઈએ આ જાણકારી આપી છે. બીજી ટેસ્ટ 2 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. તમને જણાવી દઈએ કે જાડેજાને હેમસ્ટ્રિંગમાં ઈજા છે, જ્યારે રાહુલને ક્વાડ્રીસેપ્સની ઈજા છે. બીસીસીઆઈએ તેના નિવેદનમાં જણાવ્યું હતું કે જાડેજા અને રાહુલ બંને ઈજાગ્રસ્ત છે, જેના કારણે તેઓને માત્ર બીજી ટેસ્ટમાંથી આરામ આપવામાં આવ્યું છે. તેમની જગ્યાએ બીસીસીઆઈએ રિઝર્વ ખેલાડી તરીકે સરફરાઝ ખાન, સૌરભ કુમાર અને વોશિંગ્ટન સુંદરને ટીમમાં સામેલ કર્યો છે, જ્યારે ટીમમાં પહેલાથી સામેલ આવેશ ખાન ટચમાં રહેશે. મનોરંજન જગતના મોટા સમાચાર જોઈએ તો અલ્લુ અર્જુનના ફેન્સ પુષ્પા the રૂલની રિલીઝની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અલ્લુ અર્જુન અને નિર્દેશક સુકુમારની પુષ્પા the rule 2024ની મોસ્ટ અવેટેડ ફિલ્મોમાંની એક છે. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે તેનું શૂટિંગ પૂર્ણ થવાના આરે છે. આ ફિલ્મનું પ્રોડક્શન હાઉસ મિથ્રી મૂવી મેકર્સ એ એક પોસ્ટર શેર કરીને રિલીઝ ડેટની જાહેરાત કરી છે. આ ફિલ્મ 15 ઓગસ્ટ 2024ના રોજ વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થશે. પુષ્પા ધ રૂલનું નિર્દેશન સુકુમાર દ્વારા કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં અલ્લુ અર્જુનની સાથે રશ્મિકા મંદના અને ફહાદ ફાસિલ લીડ રોલમાં જોવા મળશે. પુષ્પા ધ રૂલનું નિર્માણ મિથ્રી મૂવી મેકર્સ અને મુત્તમ શેટ્ટી મીડિયા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી રહ્યું છે. બીજા મોટા સમાચાર જોઈએ તો બિગ બોસ 17ની સિઝનના ગ્રાન્ડ ફિનાલેમાં પરિણામો જાહેર થઈ ગયા છે. ટોપ 2માં મુનવ્વર ફારૂકી અને અભિષેક કુમાર પહોંચ્યા હતા, પરંતુ આખરે standup comedian Munawar Faruqui Bigg Boss 17ની season જીતી ગયો હતો. સલમાન ખાને તેના નામની જાહેરાત કરી હતી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો સિંગર રાહત ફતેહ અલી ખાનનો તેના નોકરને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો બાદ નેટ યુઝર્સ ભારે ભડક્યા હતા અને તેમણે રાહત અલીનો તમામ રીતે બહિષ્કાર કરી દેવો જોઈએ તેવું એલાન પણ કર્યું હતું. ભારે વિવાદ થતાં આખરે રાહત અલીની શાન ઠેકાણે આવી હતી અને તેને આ કૃત્ય બદલ માફી માંગતો વિડીયો આ નોકર સાથે જ પોસ્ટ કર્યો હતો. રાહત ફતેહ અલી ખાને એમ કહીને વાત વારવાનો પ્રયાસ કર્યો હતો કે આ તેનો નોકર નહીં પરંતુ શિષ્ય છે અને ગુરુ શિષ્ય વચ્ચે આવી માથાકૂટ તો થતી રહે છે. સારું કામ કરે તો શિષ્યને પ્રેમ મળે છે અને ભૂલ કરે તો તે માટે ભોગવવું પણ પડે છે. જો કે નેટ યુઝર્સ તેના આ ખુલાસાથી સંતુષ્ટ થયા ન હતા. સંખ્યાબંધ લોકોએ કહ્યું હતું કે પોતે હવે રાહતના ગીતો સાંભળવાના બંધ કરી દેશે. રાહતે દારૂની બોટલ માટે થઈને નોકરને માર માર્યો હોવાનું કહેવાય છે. જો કે રાહતના દાવા અનુસાર આ ઝઘડો શરાબ નહીં પણ પાણીની બોટલ માટે હતો, પરંતુ લોકો તેના આ દાવાથી પણ સંતુષ્ટ થયા ન હતા. ભૂતકાળમાં પણ રાહતે દારૂના નશામાં ગેરવર્તાવ કર્યો હોવાના જૂના વિડીયો પણ નેટ યુઝર્સ દ્વારા વાયરલ કરાયા હતા. તો આ હતા આજના 50 મોટા સમાચારો. જોતા રહો news24gujarati.